નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાની છું આખા ડોડા અને પાડેલી મકાઈની શાક. તો ચાલો તેનું બનાવવાની સામગ્રી જોઈએ. તેના માટે મેં ડોઢા લીધા છે. તેના આપણે થોડાક ડોડાના દાણા પાડી લેશું આવી રીતે. જુઓ છો, અડધા ડોડાના મેં આવી રીતે ફાડા કરી લીધા છે અને અડધા ડોડાના દાણા પાડ્યા છે. પછી કટિંગ કરેલા ટમેટાં, ડુંગળી, ધાણા, આદુ લસણની પેસ્ટ અને લીલા મરચાં, મીઠો લીમડો, લાલ મરચું, મીઠું, હળદર, રાઈ જીરું અને ગરમ મસાલો. હવે એક તપેલામાં આપણે જોઈતા પ્રમાણે તેલ લેશું. તેલને આપણે ગરમ થવા દેશું. તેલ આપણું ગરમ થઈ જાય પછી તેમાં આપણે હવે રાઈ જીરું નાખીશું. રાઈ જીરું નાખીને સારી રીતે તેને પાકવા દેશું આપણે. રાઈ જીરું આપણું પાકી જાય પછી આપણે તેમાં મીઠો લીમડો નાખીશું. મીઠો લીમડો પણ સારી રીતે પાકી જવા દેશું. પછી આદુ લસણની પેસ્ટ નાખવાની છે અને તેને આપણે હવે હલાવી લઈએ, જેથી સરસ રીતે આદુ લસણની પેસ્ટ આપણી પાકી જાય. આપણે આદુ લસણની પેસ્ટ પાક્યા પછી હવે તેમાં આપણે સંભારેલી નાની ઝીણી ડુંગળી નાખવાની છે. ડુંગળીને પણ આપણે સારી રીતે પાકવા દેશું. જુઓ છો, આપણી ડુંગળીનો કલર પણ બદલી ગયો છે. આપણે તેને હલાવતા જ રહેવાનું છે, નહીંતર આપણી ડુંગળી અને આદુ લસણની પેસ્ટ બળી જશે. હવે તેમાં આપણે ટમેટાં નાખીશું. ટમેટાં નાખ્યા પછી લીલા મરચાં પણ સાથે જ આપણે નાખી દેવાના છે, જેથી સરસ રીતે તે પાકી જાય. આવી રીતે ધીમી આંચ ઉપર તેને આપણે પકવવાનું છે, જેથી સરસ રીતે આપણો મસાલો એક સરખો બધો પાકી જાય. અને આવી રીતે હલાવતું રહેવાનું છે, જેથી આપણો મસાલો નીચે બેસી ન જાય. જુઓ છો, આપણા મસાલાનો કલર પણ બદલી ગયો છે. આવી રીતે આપણે તેને હલાવતા રહેવાનું છે. હવે સ્વાદ અનુસાર મીઠું, હળદર, લાલ મરચું, એને બરાબર મિક્સ કરી લઈએ અને એકથી બે મિનિટ આવી રીતે સાતળીએ, જેથી લાલ મરચાંની કચાપન બધી સરસ રીતે ઓલી થઈ જાય. હવે થોડુંક પાણી ઉમેરી અને આ બધા મસાલાને આપણે સારી રીતે પકવી લેવાનું છે, જેથી આપણો સરસ રીતે બધા મસાલા એક સરખા પાકી જાય. આવી રીતે તેને હલાવતું રહેવાનું છે. ગરમ મસાલો હવે આપણે એમાં નાખી દઈશું. જુઓ છો, આપણો બધો મસાલો એક સરખો પાકી ગયો છે. આવી રીતે આપણે સરસ રીતે હલાવતું જઈ અને મસાલો પકવવાનો છે અને ધીમી આંચે જ પકવવાનું છે. વધારે આપણે તપ રાખીશું તો બળી જશે. હવે આપણા કટિંગ કરેલા ડોડા અને દાણા પાડેલા ડોડા બંને આપણે તેમાં નાખી દેવાના છે અને તેને હલાવી લઈએ સરસ રીતે, જેથી આપણા ડોડાના ઓલામાં મસાલો એક સરખો બેસી જાય અને સરસ રીતે આવી રીતે હલાવતું જઈ અને આવી રીતે ત્રણથી ચાર મિનિટ સુધીને હલાવતા રહેવાનું છે, જેથી આપણો મસાલો સરસ રીતે મકાઈમાં બેસી જાય. જુઓ છો, કેટલું સરસ રીતે આપણો મસાલો મકાઈની અંદર બેસી ગયો છે. હવે તેમાં જોઈતા પ્રમાણે પાણી ઉમેરી દેવાનું, જેથી મકાઈ પાકી જાય. અને હવે આપણે આને સરસ રીતે હલાવી અને એમાં થોડાક આપણે ધાણા નાખી દઈશું અને તેને પાકવા દેશું. જુઓ છો, ડોડાનું શાક આપણે પાકે છે. આપણું ડોડાનું શાક પાકે છે ત્યાં સુધી જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મારી ચેનલમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવી રીતે આપણે તમે જો રસાવાળું પસંદ કરતા હોય તો રસાવાળું પણ ખાઈ શકો છો, અથવા આવી રીતે દાસ્તું કરવા માંગો છો જે રસા વગરનું છે તો એમાં પણ આવી રીતે પણ શાક ખાવાની મજા આવે છે. હવે તેમાં આપણે થોડાક ધાણા નાખી દઈએ. તમે તમારા ટેસ્ટ ઉપર લીંબુ પણ આમાં નાખી શકો છો.
તો તૈયાર છે આપણું ડોડાનું શાક. તો તમે આને રોટલી સાથે અથવા રોટલા સાથે પણ ખાઈ શકો છો. તો ઘરેથી તમે જરૂર ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં લખીને મોકલજો કે કેવું બન્યું તમારા ઘરે ડોડા, આખા ડોડા અને દાણા પાડેલું મકાઈનું શાક. ને જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો. Thank you.